હાલો.
હા, બોલો.
હા, મનસુખભાઈ બોલો.
હા.
હા, મયુર બોલું બગસરાથી નવા અંદર.
મયુરભાઈ બગસરાથી?
હા, મકવાણા બોલું.
બોલો ને મયુરભાઈ.
રાઠોડનો જમાઈ છું.
હા.
હવે તમારા ગામના એક માણસ છે.
કોણ?
એનો વહીવટ કરવાનો છે, થાય એવું છે?
કોણ કોણ?
તોગડિયા છે ભાઈ, તોગડિયા.
હે?
તોગડિયા, તોગડિયા.
તોગડિયા છે, હા.
કૌશિકભાઈ તોગડિયા કરીને છે.
કૌશિકભાઈ?
હા.
હા, શેનો વહીવટ છે?
એ તમારી બહુ કાપતી કરે છે અને જ્યારે હોય ત્યારે નાઈટ ઉપર બહુ જાય છે એ માણસ.
શેના માટે?
હા, ટેટાણ બેટાણ એમને તેમને, તમે તમારા ઓકાતમાં રહ્યો. એ હાલ અત્યારે સુરત રહી છે.
એવું કહે છે? હા.
અને એવું કરે તમારે.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં સ્વાગત છે તમારું. મિત્રો, ફરી પાછા આપણે આવી ગયા છે નવો મસ્ત મજાનો વિડીયો લઈ તમારા સમક્ષ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયોમાં લાઈક કરી દેજો, ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો મનસુખભાઈ રાઠોડ ઉપર એક ભાઈનો ફોન આવે છે. એ ભાઈ મનસુખભાઈ રાઠોડને ઘણી બધી વાત કરે છે ઓડિયોની અંદર. તો ઓડિયો અંદર બધું કમ્પ્લીટ રીતે આપેલું છે, તો તમે સાંભળી લેજો પૂરેપૂરો ઓડિયો અને વિડીયો. તો ચાલો મિત્રો, વિડીયો અને ઓડિયો બંને કન્ટિન્યુ કરી એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો, નાની એવી comment કરી દેજો.
તો દેવો છે ને, એણે વોટ્સઅપ કોલિંગ કીધું હતું.
હા, એટલે તમારા મિત્રતામાં એવું કેમ કીધું કે દોસ્તારમાં કીધું કે કેવી રીતે એવા સંબંધો છે એકાબીજા જાતિ પ્રત્યે બોલી શકો એવા?
નહીં નહીં, એવા સંબંધ નથી આપણે બોલીએ છીએ એવા. એવું ઘણી વાર કીધું એણે એમ.
તો ઘણી વાર કીધું?
હા.
હા. તમારું ગામ બગસરા?
મારો બગસરા.
તમારું આખું નામ શું કીધું?
મકવાણા મયુર ખોડાભાઈ.
મકવાણા મયુર ખોડાભાઈ. હમણાં બે સેકન્ડમાં મને છે ને હું હમણાં ઘરે પહોંચી જાઉં છું, એટલે મને દરેક લખાવી દો નામ અને એના મોબાઈલ નંબર આપો, પછી હમણાં હું એને વાત કરું છું. કૌશિક તોકડિયા ઈ ત્યાં શું કામ કરે છે?
એ સુરત રેતીનું કરે છે ભાઈ.
રેતીનું?
રેતીનું કરે. મહેશ વઘાસિયા છે, મહેશ શેખડા છે, ભાવેશ યોગીરાજ છે.
ભાવેશ?
એ તમારા ગામના જ છે બધા.
હા, ઈ તો પણ ભાવેશ ઈ તો મારો ફોલોવર છે.
હે?
ઈ ભાવેશભાઈ છે ને એમના પિતાજી હમણાં ગુજરી ગયા રામોદમાં.
રામોદમાં આપણે શું નામ એનું?
કાળુભાઈ.
કાળુભાઈ છે ને, એની હારે મુલાકાત કરી.
હા.
સુરેશભાઈ એનો એના ભાઈનું નામ, એનું ગોંડલમાં છે કામ.
એમ નહીં તો તમને આવું બધું અપશબ્દ અને જાતિ વિષયક બોલવાનું કારણ શું છે આ તોગડિયાનું?
કોને ખબર હોય, તોગડિયા છે. આ ગજેરા નહીં બોલ્યા છે, ગજેરા લગી ગજેરામાં મેં કામ કરેલું.
તો હા, એ તો મારો ફોલોવર છે.
ભાવેશભાઈ યોગીરાજ જે ગજેરા છે ને,
મારી પાસે બે વાર હમણાં એના પપ્પા ગુજરી ગયા ત્યારે હું એમના ત્યાં કણે મોઢે પણ બે ગયો હતો.
એ એક એક શબ્દ નહીં બોલે એ એ નાત વિશે નહીં બોલે, પણ આ કૌશિક જે છે ને એ વધારે એ કે તારે મને એવું એક વાર તો એવું કહી દીધું હમણાં એ કે તારે મનસુખ રાઠોડ હોય ને તો મારા અહીંયાથી ઉઠે હું.
હે? હા હા હા.
એમની તમારાથી ને મારું એમ કહેવાનું છે, એવું બધું તમને એકાબીજાને બોલવાનું, તમારે કોઈ ધંધાનો ખાર દાવો છે કે તમારે એકાબીજાના કામમાંથી બગડેલું છે કે શેના માટે બોલે છે એમ હું પૂછું.
હવે મનસુખ રાઠોડ હોય ને તો કાંઈ કોઈ બગડેલું કાંઈ નથી, ભાઈબંધ જેવી જ છે, પણ એ વાત જ એવી રીતના કરે એટલે મારે તમને કેવું પડે, સમજાણું?
હા, ઠીક ઠીક ઠીક.
વાત જ એવી રીતના કરે, બગડેલું કાંઈ નથી.
અત્યારે અમારે અત્યારે તમારે બેની દોસ્તી છે
હા, દોસ્તી છે જ. હા
તો પછી કોન્ફરન્સમાં લઈને વાત કરો ને.
હા, તો કરું ને, પણ ફોન કરો, લાઈનમાં લો એને.
હા લ્યો ને, પણ હું લાઈનમાં છું એવું ન કહેતા.
હા,
એમ કીધું મારે ઘરવાળી લાઈનમાં છે એમ કહેવાય.
ઓકે ઓકે, પાંચ જ મિનિટ ખાલી મને.
હે હા, પણ હું જ લાઈનમાં છું એવું ન કહેતા કે બોલો બોલો કૌશિકભાઈ હું મજામાં ને તબિયત પાણી, કે ઓલું જાતિ પ્રત્યે બોલ્યા ને મને દુઃખ થયું એમ કહેવાનું. શું કહેવાનું?
હા હા
હા, કે એવું નહીં બોલવાનું યાર, મને ખરાબ લાગ્યું કે આપણે દોસ્તીમાં આવું બોલાય.
હા હા, બે મિનિટ.
હા હાલો, કરો કરો કરો.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરી લાઇન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है, कृपया।
મારા કાકા છોકરો લાઈનમાં છે,
હા બોલ બોલ.
હવે વાત કરવાની હતી. શું થયું પછી કાલ તમે પેલો મનસુખભાઈ નું કહેતા હતા
હું બોલો ને, શું હતું? હલો. હે
તમારે કૌશિકભાઈ યાર એવું ના થઈ તો કામ તમે બોલે યાર, મારા મગજ મારી થઈ ગઈ.
લે હાલે. એવું છે?
તો
લે હાલે. હવે હું
તમે કયો હવે, તમે શું કરવાનું કયો?
શું કરવાનું છે? જે કરવું હોય બીજું શું શું કરવું છે?
હાલો, હવે ચાલુ રાખો.
હા.
કૌશિકભાઈ, હું રામોદથી મનસુખભાઈ બોલું.
હમ
તમારું શું આખું નામ શું છે?
કૌશિક જયંતિભાઈ તોગડિયા.
ઓકે, આને જાતિ વિશે શું કામ બોલો છો? હજી ત્યાં સુરત ગયા તો સુધરે નથી?
કોણ? હું
હા, તમે હેઠા હું કર્યો ને એવા શબ્દ વાપર્યા આની પાસે વોટ્સઅપ કોલમાં, એવું શું કામ વાપરવું જોઈએ? અને તારે મનસુખ ના થાય એ કરી લેજે, તમને હવા છે
કેને?
તને?
એ ભાઈ અમે અમે ઈવડે મને કેતો હોય, હું એને કેતો હોય.
પણ એવું એટલે જાતિ વિશે બોલાય? જાતિ દલિતોની જે ડેટા કેસી હોય ઈવડો એક જ છે
એ એવું નથી, ઈ મને કેતો હોય ને પાછો
હોય કે એટલે તને શું કીધું? હાલ મને કે તને શું કીધું ને?
છે ને એ ઈ અટાણી એને પૂછો ને મયુર, તું કે ને મયુર?
હે એમની તું પાછો એમ કહે કે તારે મનસુખ ને કેવું હોય તો કહી દઈએ, વાત કેવું હોય તો કહી દે.
મેં કઈ બોલ્યો નથી, મેં કાલ તમને પ્રેમથી ફોન કર્યો હતો, મારા કાકાનો છોકરો બાજુમાં બેઠો હતો,
અરે એ વાત તારી સાચી છે. હા હા,
એમ નહીં, એટલે
મેં પ્રેમથી
હું ઓળખું છું.
તું એમ કહે કે હા ભલે ભાઈ, એ કૌશિક,
ફોન કર્યો હતો.
હા,
તું પાછો એમ કહે કે તારે મનસુખ ને કેવું હોય તો કહી દઈએ, ઓલું કહીએ, એવો બધો રાવણ પેદા થયો તું
એવું રાવણ તો કોઈ પેદા નથી થયો ગામમાં.
તો પછી એમ જાતિ તારે દોસ્તી દોસ્તી રીતે હોય, બાકી જાતિ વિશે ન બોલતો ને કન્યા સુરતમાં મામા ઉપર લે.
અરે એ તો બધાને બધી મામા હોય જ, એવું કે એવું નથી કે એક જગ્યાએ જ હોય.
એ તમે તો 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 પછી જાતિમાં તો જામા ને તારું કરતો હોય કરે.
એટલે હું તો એ કરું છું. એ એને એનો ફોન આવ્યો હતો મને, આ અમારો છે ને
તને ફરિયાદનો શોખ છે એમ નહીં? તને કે તારે સિસોડામાં આવવાનો શોખ છે તને?
સિસોડામાં કોઈ ન જવાનું હોય, કોને જવાનું સિસોડામાં?
તો પછી તારું તમારી બેની અંગત દોસ્તી હોય કરીને, બાકી બીજું જાતિમાં ન જવાય.
હું એ જ કહું છું, મેં આવડા મને મયુર કેતો હોય ને એટલે હું મયુર ને કેતો હોય.
કોઈ કેતો ઈ તમારો અંગત મામલો થઈ ગયો, જાતિ માથે પ્રહાર ન કરાય.
પણ મેં મેં તમને શું કીધું કૌશિકભાઈ, મને છે ને, મેં તમને શું કીધું?
હા હા વાંધો નહીં હવે, કાંઈ વાંધો નહીં હવે મયુર, બીજું શું છે?
તમારા વિશે મેં તમને શું કીધું? મેં તમારા સિવાય મેં કઈ બોલ્યો તમને હું?
હું મનસુખભાઈ તારા તારા ગામનો જ બોલું હો ભાઈ.
હા હા કાંઈ વાંધો નહીં હવે. હા હું ઓળખું છું, ઓળખું છું ને હું કહું તારે ભજન કરવા નથી આવતા?
હા તો પછી તું પાછો એમ કહેતો હતો તારા મનસુખને કહી દે, એમને તે પાછું એવું કીધું તારા મનસુખને કેવું હોય કહી દે, હું કઈ બીતો નથી, એવું પાછું તે કીધું. તારે રેકોર્ડિંગ મારી પાસે છે.
હા હા હું સમજી ગયો, હું મને એ છે હું ક્યાં હું બોલ્યો તો.
હા તો પછી તને એમાં હવા નહોતી, લીંડી ડટી નો રહેતી હોય જોર નો કરાય.
હા હા
હા લીંડી રાખીને કામ કરાય. બાકી તું ત્યાં કાંઈ એવું હોત તો હું સુરતમાં શું થાય, હું હીરો બની ગયો એવું ન સમજો.
હે
હા કાંઈ તને એવું હોય કોઈ સુરત ગયો છે કે હીરો બની ગયો એવું ન સમજતો એમ.
હીરો આ ગામમાં કોઈ બન્યો જ નથી, કોઈ બનવાનું જ નહીં.
હા તો પછી જાતિ માથે ન બોલાય.
હીરો હીરો બને દેખાવો જ નહીં ને.
હા ભાઈ તું જાતિ માથે ન બોલાય, તારો અંગત મામલો તમે બે કૌટી ખાઓ.
હા હા
બાકી ઢેઢા શબ્દ ફલાણા ઢીકડા પૂછડા આપણે તારો ક્યાં, તું સુરતમાં ક્યાં વિસ્તારમાં રહે?
સુરતમાં જ રહું છું,
આ સુરતમાં વિસ્તાર બોલ.
અમરોલી.
અમરોલી. અમરોલી પોલીસ સ્ટેશન કયું લાગે?
અમરોલી બમરોલી ક્યાંય ને સરથાણામાં રહી છે.
હા તો ખોટો.
હા હા મેં કીધું ખરા તને, ત્યાં રહું છું એમ.
હા સરથાણામાં, સરથાણા પોલીસ સ્ટેશન કયું લાગે છે?
સરથાણા સરથાણા જ લાગે ને.
ઠીક ઠીક ઠીક, હા ઓકે.
સરથાણા પોલીસ સ્ટેશન લાગે.
પણ હવે આવું બોલવું છે કે હવે નથી બોલવું?
એ તો એ હા એને મને કીધું તો એટલે મેં કીધું, નકર હું થોડો કહું, મને ખબર જ છે ને કે તમે
એને તને ભાઈ હું તને ગમે
હું
ગામના છો ને.
હું કઉ છું તને, હા ભાઈ તને એવું કીધું હોય તારે દોસ્તી ન રખાય. તને કોણ કે બળજબરી આની હારે દોસ્તી રખાય? આ ક્યાં છોકરી છે તારી, કોઈ લવર છે તારી એને પ્રેમ રાખવો જોઈએ.
ને અરે એ લવર નથી, એ મને ફોન કરે, મેં એને ફોન નથી કર્યો.
હા પણ તો તારે ભાઈ ફોન, અરે ભાઈ તું આય, એ તારું નામ
એને પૂછો ને તમે એને ફોન કેને કર્યો?
ફોન મેં કર્યો પણ તમારે
બોલે.
હા
એ શબ્દ તમને બોલ્યા ને.
હા હા ભાઈ એ ફોન કરનાર એ બગસરા વાળા તારું નામ બોલ.
હા હા એને કયો, એને મને જેટલા ફોન કર્યો ને મેં એક આમ
હા,
એ ભાઈ એ કૌશિક તું સાંભળ, એ તારું નામ બોલે.
નથી કર્યો, એને જ બધા ફોન કર્યા. હા
આ બગસરા વાળા તારું નામ બોલ.
મારું બગસરા મકવાણા મયુર નવા ઝાંઝરિયા રામ.
તો તું આને હું કેમ ફોન કરે? તો આને હું કેમ ફોન કર્યો તું?
હા
કોને?
આને
પણ આમ આપણે ઓળખી છે મનસુખભાઈ કે પાંચ વર્ષથી
તો ઓળખી છે તારા આવા ભવારા કરવા હું કામ બેજેને ઉશ્કેરી ખોટા ખોટું ભડકાઉ ભાષણ દેવાને કોશિશ કરો તારું કરી સાનું બેહીને.
જો આમ જો મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
મેં
એને મને એમ કીધું હતું કે મને તું ક્યાંક સેટિંગ કરી દે, મને ક્યાંક રેતીમાં ગોઠવી દે, હું રખડું છું. મેં એને પૈસા દસ હજાર રૂપિયા દીધેલા છે અને એ મને છે ને મારી છેલ્લે ફોન કરે, તમે આને ફોન કરીને મને નોકરી રખવી દે એમ પૂછો.
કોણ આપણે તમે કોણ બોલો?
હું કૌશિક જ બોલું છું. એને આ મયુર છે ને, આ મયુર.
મારી વાત સાંભળ. એ તું સાંભળ, આવા માણસો હારે તો તારે સંબંધ નહીં રાખવાનો, કેમ કે આમાં સમાજે સમાજનો
હા અરે મને હા મને ખબર નહોતી કે આવો છે એમ, નકર તો હું થોડો એને ફોન ઉપાડું ને એને જેટલા ફોન કર્યા ને એટલા મને મને કર્યા, મેં નથી કર્યા ને એને કામ હતું ફોન કર્યા હતા.
દોસ્તી સાંભળ ભાઈ, એ દોસ્તી છે ને સારા માણસ હારે કરાય.
હા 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 એ બરાબર છે.
આ અમે ફોન કરીને તું સિસોડામાં આવી જાય ને એ આવી જાય.
હા પણ હું શું કહું છું, હવે એનો ફોન જ બ્લોકમાં ને હવે એને જરૂર હોય તો આપણે એને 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 મરવા ઉપર હતો ને આપણે એને પૈસા આપેલા, પૂછો.
ભાઈ જો સંબંધ એવા માણસ હારે રાખો કે બીજી સમાજમાં ખોટા ઉગ્ર વિગ્રહ ન ફેલાય.
હા હા હા, એ અમને ખબર હશે વિકલાંગ, અમને થોડી ખબર હે.
હવે અટાણે મારી તું અટાણે મારી હા ભાઈ મારે તારે કઈ વાંધો છે, પણ મારી વિરુદ્ધ તું બોલ્યો એટલે એને મને સીધો બેકડા ભરાવાની કોશિશ કરી અને એને તારા રેકોર્ડિંગ મોકલ્યા, તે એને વોટ્સઅપમાં વાતો કરી છે.
હું હા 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 હા, વોટ્સઅપમાં ને ફોન જ કરેલો, વોટ્સઅપ થોડો કરેલો.
તો અત્યારે તું તો અત્યારે તારે મારે કઈ પ્રોબ્લેમ નથી, પણ તું તો ખોટો સિચોડામાં આવી જાય ને.
હા હા, એ બરાબર છે. હવે એ તો હવે આપણે આનું જોવાનું હોય ને, હવે એનો ફોન આવે તો એને બેલેન્સ ના એને ઘીરે હતો ને.
અરે ભાઈ જો હું તને પેલા કહું છું, સ્ટાન્ડર્ડ કંપની, હા ભાઈ ભાઈ સેમસંગ ના મોબાઈલ છે ને સ્ટાન્ડર્ડ કંપની છે, પછી કોઈ ડુપ્લિકેટ આવતા આમાં બધા સંબંધો રાખો ને, ટપોરા મારી મારી રાખો, બાકી ક્યાંય નકર આવી જાય ગમે ત્યાં હાથમાં.
હા હા હા, એ તો સિસોડામાં આવી જાય ને સિસોડામાં વયો હોત જાય હોત, એમાં કઈ નક્કી ન હોય, બરાબર ને?
હા એટલે આ તો મને કીધું તમારા ગામનો છે ને તમારી હોય તાપતી કરે છે, મનસુખને કહી દીજે ને આ ઢીકડું પૂછડું ને આવું બધું મને મોકલ્યું છે.
હા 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 હા
એટલે પછી ઓલી તારી હવા પછી તું એવું બોલતો મારે તને પૂછવું જ પડે ને કે તને આવો બધો રાણો ભેગા થયો ને ગયા પછી
હા, એ અમે હું અહીંયા જ હોય મહિનામાં પાંચ પંદર થી રામોદ હોય, હું અહીંયા નથી રહેતો.
ભલે જ્યાં હો ત્યાં અમારે મારે તમારે તારું કઈ કામ તો નથી, પણ તું એવી હવા કર તો આજ તું એવી હવા કર કે હું કોઈથી બીતો નથી, ફલાણું નથી, ઢીકડું નથી, એટલે અમારે તને અને તારા બધા પુરાવા મોકલ્યા એટલે મારે તને ફોન કરવો પડ્યો.
હા, ના સુરતની કોઈની હવા નથી મને એમ. હા, તો એ તો એ આને પાછા દસ પંપ બીજા ફર્યા હોય ને
પણ બીજા ફેર્યા હોય તો આપણે એવા માણસ હારે ન રખાય કે તું ધંધા ચડી જાય ને તમને
ભાઈ, એવા મનાય આપણે કોઈ પેટમાં ઘરી ન ગયા હોય, બરાબર ને?
તો આ કહેવાય, પણ તારી પ્રત્યે જાતિ પ્રત્યે તુરણા ન રખાય. હું કહું છું ભલે તારી જે હોય છે, તમારા અંગત સંબંધો જે હોય છે,
હું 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 એમ કહું છું, જો હું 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 એવો આપણે કામ કેવું કરવાનું કે કોઈ પેટમાં ઘરી ન ગયા વાંયથી ને હોકડું નીકળે તો શું કરવાનું?
તો તું આ પેટમાં ઘરી નો કે મારી વાત સાંભળ, પેટમાં કર્યા હોય ન કરાય.
હા હા
તું તારા મોઢેથી ઢેઢાણ એવા શબ્દ બોલ એટલે એનો મતલબ એવો થઈ ગયો ને કે તારી તારા મનની અંદર જાતિની
હા હા,
એ કૌશિકભાઈ, બધું માપમાં રહો બધું.
ધૃણા છે.
હવે હવે કોઈ મનસુખભાઈ, તમે તમે દર વખતે જ્યારે હોય ત્યારે નાયત ઉપર બોલો, આ તમારો ગુલામ થઈને હું રહ્યો એવું થયું ને, જ્યારે હોય ત્યારે એમ.
પણ મયુર તો તારે આ ન કરાય ને મયુર.
એટલે તારે ત્યાં મજૂરી કામ
મયુર હવે વાંધો
તમે નથી
કરે તું, હે તારે
નહીં મયુર.
કૌશિકભાઈ,
સાંભળ, તું એમને તું એમને કામ કરે છે?
હું તમે
હે
તું એમને
એ બધી વાત ન કરો કૌશિકભાઈ,
હા હા, વાંધો નહીં. હવે મયુર તમ તારે હવે તારે મારે શેડો ખાંડ નાખીને વાત પતી ગઈ, સમજો તું મયુર.
થોડો કરવાની વાત નથી, પણ તમારે યાર એટલું બધું સંબંધ રાખ્યો ને તો તમે યાર સીધી સીધી નાયત ઉપર જાઓ યાર.
મારે મારે મારી વાત સાંભળ. હા હા હા, પણ હું શું કહું, તારે મારે તારે મને ફોન નહીં કરવાનો, વાત પતી ગઈ.
એટલે મારી નાઈટ તો એવી એવી બધી તો કઈ છે નહીં.
હા હા ભાઈ, એ તો કોઈની કોઈ નહીં નથી હરખી જ હોય, બરોબર?
હમ
આમાં કોઈ એવો એકબીજા નથી એવી નહીં તું કે બધા અલગ અલગ રહીએ છે, એવી બધા હરખા માણસ છે.
મારી ભાઈ સાંભળ કૌશિક
હા તો ભાઈ મનસુખભાઈ રાઠોડ તમારા ગામનો એટલે મારે એને ફોન કરવો પડે, બાકી ફોન ન કરો કૌશિકભાઈ,
ભાઈ ભાઈ ભાઈ
હા
એવો માણસ છું.
સાંભળી લ્યો. એ જો અમારા ગામની અંદર આવું કોઈ છે નહીં, આ તો કૌશિક બોલ્યો એ જાતિવાદી ગણાય, નકર અમારે એવું કઈ અહીંયા રામોદમાં છે નહીં.
બધું છે મનસુખભાઈ, જાતિ એને બધું છે,
હા,
આ ઈ તમારે ન્યાનો મામલો છે. આ કૌશિકને મેં જોયેલો નથી, મને ફોટો મોકલજે હું જોઈ લઉં.
રોલ હું હમણાં રૂબરૂ આવી જાય,
તમારા ગામનો છે, હું
આ
રૂબરૂ
જોયું હું લેવા
કૌશિક તારો
આવી જાઉં.
ગામના નો ઓળખતા ન ઓળખતા હોય.
ફોટો મોકલ ને હું તને જોઉં તો ઓળખી જાઉં.
હલો રવિ, રવિ નો રહ્યો, રવિ કાઢવું બચ્ચું એને ભેગો જ હોય હું.
હા ઓલો ઝાડિયો એવો હતો ઈ,
હા,
આ ઓલા સ્કૂલમાં ભણતો ને તું મને ભેગો થતો ઈ,
એ સ્કૂલમાં ક્યાં, કઈ સ્કૂલમાં?
આ સર્વોદયમાં ભણતો સરદારમાં, ઓલા વડે મોદી સ્કૂલમાં
હા હા, બસ ઈવડો એ પોતે.
ઓલો જાડો એવો.
હા હા, રવિને પૂછજો ને.
રવિ નહીં, તું તારો ફોટો મોકલી, હું તને ઓળખી જાઉં. મને ખ્યાલ નથી રહ્યો, મને તારો ચહેરો બતાવી તો ખબર પડે.
વાંધો નહીં.
આ ફોટો મોકલી દે, હું જોઈ લેવાની.
હમ.
હાલો.
હલો.
હા, કૌશિકભાઈ, મનસુખભાઈ બોલું.
બોલ.
હવે એ તો એના તમારા રેકોર્ડિંગ એવું મોકલ્યું, તમે એમાં ટેટા ટેટા કરો છો, પણ હવે એવું ન બોલતા.
હમ.
હવે જે થઈ ગઈ વાત જવા દો.
જો મારી વાત સાંભળો, ઈ એ મારે પાસે રેકોર્ડિંગ એનું નથી, નકર હું તમને મોકલો જ ને, તમે એને એમ કે કે ફોન મેક દે.
હમ. તમે આખી વાત, આપણે શું કામ એવું આવી વિવાદમાં પડવાનું કારણ શું છે?
હા
કદાચ દારૂ પીધો હોય તો સુઈ જવાય.
હા, ઈ ઈવડો ઈ રહ્યો ને, આપણે એની મદદ કરીને એને ક્યાંય એને એને એને
તમે એમાં ચોખ્ખું કહો છો કે મનસુખને તોડવો અહીંયા તોડી એવું તમે ખુલ્લું બોલો.
હા હા હા, મેં કીધું હતું એને, મેં આની પેલા મને ફોન કર્યો ને, એને એને પેલા ચાલુમાં એને કાપી નાખ્યો, સમજ્યા તમે?
તમે મારી સાંભળો, તમે
પેલા મને કઈ હા
રામોદની અંદર ગામમાં, મારી વાત સાંભળો, રામોદમાં ગામમાં દુકાને આખા ગામમાં કોઈ ત્યાં મનસુખ આવ્યો એવું તમે જોયેલું?
કોઈ દી નહીં. હું ભાઈ અહીંયા ભજન કરવા બાપુ આવ્યા નહોતા?
તો પછી આવા શબ્દો, મારી સાંભળો, આવા શબ્દો
ઓલો તમારે બાપુ નહોતા આવ્યા?
હે
દિગંબર બાપુ આવ્યા, ખબર ગૌશાળાએ?
કોણ એવું?
દિગંબર બાપુ નહોતા આવ્યા?
હા,
તો એમ રોજ અહીં ભજન કરવા નહોતા આવતા, પેટી વગાડતા તબલા વગાડતા.
વાત સાચી છે, ઈ બેહતા હતા ઈ વાત અલગ છે, પણ પાછળથી તમે ગાડ્યું કાઢો એનું મિનિંગ હું?
હે,
દેખાડવાના જુદા, સાવવાના જુદા.
એ એને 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 શું કીધું ખબર મને? પેલા પેલા ફોન કરીને મને કહે કે હું હે ને ભાઈ મનસુખભાઈને કહી દે ને આમ કરી દે તેમ કરી દે એમ કરીને ફોન કાપી નાખ્યો.
હા, ઈ
પાછો મને ફોન કર્યો એને, એટલે મને થોડી ખબર કે આવડો આ રેકોર્ડિંગ કરે.
અત્યારે તમારા રેકોર્ડિંગમાં તમે કૌશિકભાઈ તમે ખુલ્લું એમ બોલું છું તારા મનસુખને કહી દઈએ હું કોઈનો બાપુ પીતો નથી, આવા રેકોર્ડિંગ છે.
હમ. હા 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 હા
આ તો મારે શું છે કે એવા રેકોર્ડિંગ તમે ઢેઢા શબ્દ બોલો છો એવું હું વાયરલ કરીશ ને તો તમારે અમારી સમાજ તમારી માથે ચડી જાય. જાતિ પ્રત્યે ન બોલાય.
હા હા, એ સમજી ગયો ભાઈ. મારી પાસે રેકોર્ડિંગ નથી, મારે શું કરવું?
પણ હું કહું છું પછી તમે કહો છો કે તું હવે દારૂ પીશ કે નહીં, પછી એના લીવર ફેફસા ખરાબ થઈ ગયા હતા, આવું થઈ ગયું, સારું થઈ ગયું.
મારી વાત સાચી જ છે ને. હા હા
હવે તમે ન્યા કણ દારૂ પીને આવી બબાટી કરો એટલે સમાજની અંદર બે સમાજ વચ્ચે અરાજકતા ફેલાય, એટલે સમાજ સમાજના તડા પડે, તમારો મારો જે પ્રેમ ભાવ હોય એ તૂટી જાય.
હા હા હમ. હા બરાબર.
તમારી પ્રત્યે લાગણી હોય અને તમે મને ત્યાં બારોબાર સુરતમાં ગાયરું દેતા હોય, મેં તો તમારું બગાડ્યું નથી, હું તમને ઓળખતો નથી, આપણે મળેલાય નથી, તો પછી એ એ માણસને શું થાય કે આને હું કોઈ દી નીડ્યો નથી, હું કોઈ દી બોલાવ્યા નથી, અમે કોઈ દી તમને કઈ કીધું નથી ને અમારી પ્રત્યે ગાયરું કાઢવાનું કારણ?
હા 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 બરાબર. હા હા. હમ. હા બરાબર.
તમે આજે તમારા રેકોર્ડિંગમાં તમે સ્પષ્ટપણે ગાયરું કાઢો છો ને, હવે આ મારે સાંભળો કે મારે એવું કરવું નથી કે તમને ઓલા કરો, નકર તમારા રેકોર્ડિંગ અત્યારે હું અમારી યુટ્યુબ ચેનલમાં મૂકું તો તમારી દશા કેવી થાય?
હા હા. હમ હમ.
તમે સ્પષ્ટપણે ડેટા બોલો છો તો એવું બોલાય?
હા હા. એને મેં કહી દીધું ભાઈ તું ફોન બોન ન કરતો મને, એને બ્લોકમાં નાખી દીધો એમ તમે.
તમે તમારા અંગત તમે જો તમે દારૂ પીની મહેફિલ કરો છો એ કરો તો તમારી મેટર થઈ ગઈ, પણ મહેફિલ કરતી વખતે દારૂ પીને હુઈ જવાય, દારૂ પીને તમે રોડે ચડો તો તમારી દશા ખરાબ થાય. અહીંયા નહીં, સુરતમાં કોઈ પણ જગ્યાએ
એ તો ગમે આખી દુનિયા ગમે ત્યાં થાય, આ સુરતમાં નહીં.
તમે દારૂ બે બે તમે જે પછી ઓલો ડ્રાઈવર છે એને કઈ ઓલું ફૂલ તૂટી ગયું ને ત્યાં કણે પછી અટણ આમ છે ને તેમ છે ને એકાબીજા ગાયરું હોય બોલો છો ને સ્વભાવ બોલો છો. એટલે હું એવા વિડીયો મૂકતો નથી, મારી એક ચેનલમાં હું સ્વભાવ વાળો વિડીયો મૂકતો નથી.
હા. હમ હમ.
હા, અને આને તમારા મને બધા પુરાવા મોકલ્યા, તમે જે વાતો કરી છે ને ઈ તમે જે બે ફાર્મ ગાયરું બોલો, મને બે ફાર્મ ગાયરું દો.
હમ. હા હા
હા, તો એવું આજે મેં તમારું કઈ બગાડ્યું હોય, તમારે મારે કઈ વાંધો હોય ને તમે દો તો બરોબર છે.
હા.
એ બોલ્યો ને મને એ કહેતો હતો, સમજ્યા?
હું મારું હાલો એને કીધું ભાઈ હું તમારા ગામના મનસુખ વાળાને કહી દે, પણ તો મારા ને તમારે કઈ વાંધો નથી, તો મને ગાયરું કાઢવાનું કારણ હું? તમે મને બેફામ તમે મને કીધું એને કહી દીજે ને એને તોડો અહીંયા તોડી લે, ના કેવડું ભૂસડું પૂછડું.
અને મને
હવે એવું મેં તમારે મારે શું વાંધો છે? તમારા તો આખા તોગડિયા પરિવારને પૂછ લીજો ભાઈ મનસુખ ગોવિંદ કોઈ દી તમે કઈ નડેલો? આખા ગામને આખા રામોદને પૂછો કે મનસુખ ગોવિંદે કોઈ દી કોઈને તું કીધેલું છે?
હમ હમ હમ
તમારા આ આ જે પટેલ સમાજના ઓલા લાઇટો માટે ને એના અવાજ માટે તમે સરકાર સુધી રજૂઆતો કરેલી છે કે આવડા હેરાન થાય છે, લાઇટો નથી આવતી. એવા તો મેં વગર છતાંય હું તો સરપંચ નથી, હું અત્યારે સેમાય નથી, સભ્યમાંય, તોય તમારા અવાજ ઉઠાવું છું, માત્ર જતા તમે ગાયલું કરો.
હમ એ વાત સાચી. તો એ અને એ આવડા આની જ ભૂલ છે આવડાની.
એટલે તમારા
એને મને એમ ન કહેવાય ને, તમારું નામ ન દેવાય.
ભૂલ જેની હોય તેની પણ મેં.
આવા જ વિડીયો અને ઓડિયો સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને comment કરજો. ચાલો મિત્રો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં, એટલે કે બીજા વિડીયો અંદર. ત્યાં સુધી રામ રામ, જય માતાજી બધા.